નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. રાજ્ય સરકાર દ્વારા બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાયું, જે અંતર્ગત mahisagar જિલ્લામાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા બાગાયત ખાતાની કૃષિ યાંત્રિકરણને પ્રોત્સાહિત કરવા હેતુસર મિની tractor 20 PTO HP સુધી, mini rotavator, mini cultivator, mini trailer, mini પાણીનું ટેન્કર જેવા સાધનોની ખરીદી પર સહાય મળવાપાત્ર રહેશે. આ યોજનામાં લાભ લેવા માટે 2 જુલાઈ સુધી અરજી કરવાની રહેશે. નવીન i khedut portal 2.0 પર યુઝર્સ મેન્યુઅલ મુજબ અરજી કરતા પહેલા ખેડૂતોએ મોબાઈલ નંબર દ્વારા રજીસ્ટ્રેશન કર્યા બાદ ઓનલાઈન અરજી કરી અરજીમાં જણાવ્યા મુજબના કાગળો અપલોડ કરી અરજી કન્ફર્મ કરી અરજીની પ્રિન્ટ લઈ ખેડૂતોએ પોતાની પાસે જ રાખવાની રહેશે, જેની નકલ મંજૂરી મળ્યા બાદ ક્લેમ સબમિટ કરતી વખતે સહી કરી જરૂરી સાધનિક કાગળો સહિત જિલ્લાની કચેરી ખાતે રજૂ કરવાની રહેશે, જેની mahisagar જિલ્લાના સર્વે બાગાયતી ખેડૂત મિત્રોએ નોંધ લેવા બાગાયત વિભાગના મદદનીશ નિયામક મલ્હાર પટેલે અનુરોધ કર્યો છે.
mahisagar જિલ્લામાં બાગાયત ખાતાની કૃષિ યાંત્રિકીકરણને પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમ હેઠળ મિની tractor 20 પીટીઓ એચપી સુધીના છે, mini rotavator, mini cultivator, trailer અને પાણીના ટેન્કર જેવા વિવિધ પ્રકારના સાધનોની ખરીદી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ દિન 15 દિવસ માટે ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો mahisagar જિલ્લાના ખેડૂત મિત્રો વધુમાં વધુ આ યોજનાનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નોંધણી કરાવી અને સત્વરે અરજી કરી અને એ અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે. ત્યારબાદ જ્યારે મંજૂરી મળે ત્યારે વિવિધ પ્રકારના સાધનોની ખરીદી કરી અને જે સાધનિક કાગળિયા છે એ નાયબ બાગાયત નિયામકની કચેરી mahisagar ખાતે જમા કરાવવાના રહેશે અને ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. અને આ યોજનામાં વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રોને મિની tractor માં 1,25,000 રૂપિયા સુધીની સહાય છે, જ્યારે જનરલ અથવા તો ઓબીસી જ્ઞાતિના ખેડૂત મિત્રો માટે 75,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. મલ્હાર પટેલ, મદદનીશ બાગાયત નિયામક, mahisagar.